વીર જવાનો જે છે એ વીર જવાનોને એમને બિરદાવ્યા, એનો એનું ગીત પણ લોક આપણે દેશભક્તિનું ગાયું. ત્યારે એ આપણા સૈનિકો માટે મારે કહેવું પડે કે નથી પરવા કબર કે કફનની, નથી પરવા કબર કે કફનની, નથી પરવા દહન કે દફનની, નથી પરવા આ બદનના જતનની, પરવા છે માત્ર પ્યારે વતનની, પ્યારે વતનની, પ્યારે વતનની. આ શિવકથા એટલે આપણા બાપની કથા છે. એની અંદર માં ભગવતીના એમને ગુણલા પણ ગાયા અને આપણે રાસ પણ લીધો. સૌથી આ સમાજની અંદર જો સંવેદનશીલ કોઈ પ્રશ્ન હોય, સંવેદનશીલ કોઈ સમસ્યા હોય તો એ ઘરડા મા બાપને રાખવાની છે. સમાજ ગમે તે હોય, પટેલ સમાજ હોય, ચૌધરી સમાજ હોય, સઈ, સુતાર, લોહાર, પ્રજાપતિ, કોઈ પણ સમાજ હોય, પણ આ સમસ્યા એ દરેક સમાજને સ્પર્શે છે. અને ગઈકાલે આપણા શાસ્ત્રીજીએ જાહેરાત કરેલી કે આ કથા પછી એમને દેવી ભાગવતની કથા કહેવાની છે. દેવી ભાગવત એટલે માના ગુણલા ગાવાના. અમે જ્યારે મા ઉપર બોલવાનું આવે ત્યારે અડધો કલાક કલાક બોલવું હોય તો આપણે બોલી શકીએ. માં તબ રોતી હૈ જબ બેટા ખાના ખાતા નહીં હૈ, અને માં તબ ભી રોતી હૈ જબ બેટા ખાના ખાને દેતા નહીં હૈ. આ એક વાસ્તવિકતા છે. આ સમાજની નરી વાસ્તવિકતા છે. આપણે માનીએ કે ન માનીએ, આની અંદર કોઈ સમાજ બાકાત નથી. અમૃત કાકા. અને જ્યારે માનું સંતાન નાનું એવું હોય, એ પોતે એનું પેટ ન ભરે, એ ખાવાનું ન ખાય, ત્યારે માની આંખમાંથી દર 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 આંસુડા આવતા હોય છે. અને એ જ સંતાન મોટું થઈ ભણી ગણી હોશિયાર થાય અને કોઈ મોટો વકીલ થાય, મોટો બિઝનેસમેન થાય કે મોટો બેરિસ્ટર થાય, ઉદ્યોગપતિ થાય અને ત્યારે એની માને કે બાપને રાખવાની એના બંગલામાં જગ્યા નથી હોતી, ત્યારે પણ એની માને આંખમાંથી ધડ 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 આંસુડા આવતા હોય છે. એટલે આ કથાના માધ્યમથી આપણે એટલું તો જરૂર શીખીએ કે આ કથા અહીંયા કાશી વિશ્વનાથ વારાણસીની અંદર બેઠી છે અને કથાના માધ્યમથી આપણે આ કથાને બરોબર સાંભળીએ, એનું મનન કરીએ, એનું ચિંતન કરીએ અને કંઈક ને કંઈક જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. અને એક ચિંતકે બહુ સરસ મજાની વાત કરી કે माँ बाप की दुआ जिंदगी बना देंगी, खुद रोएंगी लेकिन आपको हंसा देंगी, भूलकर भी माँ को मत रुलाना, एक छोटी सी बूंद सारी धरती हिला देंगी। આજે ધરતી ઉપર ધરતી કંપો આવે છે ને, એ એમ નામ નથી આવતા. આ ધરતી પણ એક માં છે અને આ જીવતી જાગતી જનેતાઓ અહીં બેઠી છે ને, એ પણ એક માં છે. એની આંખમાંથી નીકળતું આંસુ એ ધરતી ઉપર પડવા નથી દેતી, એ પોતાના પાલો પાલો ઉપર લૂછી નાખે છે, પાલો સાથે પોછી લે છે, એ ધરતી ઉપર નથી પડવા દેતી. તેમ છતાં ભૂલથી ને પણ જો કોઈ પણ આંસુ આ ધરતી ઉપર પડે ને, ત્યારે ધરતી ઉપર ધરતી કંપો આવતા હોય છે. એટલે આ મા ઉપર તો આપણે ઘણું બધું કહી શકાય. કાકા કે જલ્દી પૂરું કરી દો, એટલે આપણે અહીંયા વિરામ આપતા પહેલા હું એટલું જ કહીશ કે લક્ષ્મી કા હાથ હો, माँ सरस्वती का साथ हो, गणेश जी का निवास हो और माँ दुर्गा के आशीर्वाद से आप सबके जीवन में प्रकाश ही प्रकाश हो। अस्तु। जय माँ दुर्गे, जय श्री बोलो श्री काशी विश्वनाथ महादेव की।